એક એક વ્યક્તિને મારા જય માતાજી એવું નથી કે અહીંયા ભાષણ કરે કરે છે છે મહેનત પડદા પાછળ નાનામાં નાનો વ્યક્તિ જે ચોવીસ કલાક જેની અટકાયત થાય છે ને ઘણા બધા ભાઈઓની મહેનત છે અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ

કોબા તો ઉપરવાના બાકી છે ભાઈ શાત્રત્વ જાળવી રાખજો ભાઈઓ હિન્દુત્વ નું જે લોહી છે ને એ તો આપણામાં છે જ પણ નથી કહેવત કે વિનાશ કાડે વિપ્ર વિપ્રિત બુદ્ધિ આ પશુ ભાઈ આ શું બોલી ગયા હવે એમ થાતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું છત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે મને હંમેશા સ્પીચ આપવા માટે કેવામાં આવતું હોય છે કે મોરું મોરું બોલજો ધીમું ધીમું બોલજો હવે આમાં તો મોરું કેમ બોલવું બિસ્કિટ ચામાં પલાળી તો પરરીન પૂરું થઈ જાય

ભાઈ કરણી સેના પણ સાથ આપજો ભાઈઓ આમાં જો મેન લડાઈ જે લડતા હોય ને પછી પાછા એવું નહી સમજવાનું કે પોલીસ ના દબાવ થી પરસોતમ ભાઈ ઘરે આપણે બેસવાનું છે અમે તો હવે બહાર નીકળ્યા છીએ આપણે તો ટિકિટ રદ કરવાનું કહી છે ટિકિટ માંગતા નથી ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય સહન થાય અને કાલે પણ સહન થાય અને જે અમારી બેનો જોહર ઉપર ઉતરવાની તૈયારી કરી હતી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવું સહેલું નથી અને અમે તો ઈ છી કે ખાલી ફાકા ફોદદારી ન કરતા જે બોલી નહીં કરીને દેખાડી આ કઈ

ઘણા મહાનુભાવો ને બોલવાનું છે એના માટે આભાર પદ્મી પદ્મ ની વાહ ખુબજ